જયારે કામ ની વાત આવે છે ત્યારે આ કોન્ટ્રાક્ટરો ઉદ્યોગપતિઓ અને સરકારી કામો થતા કામોમાં આ લોકોને ક્યાં પણ કામ દેવામાં આવતું નથી કેમ કે કોન્ટ્રાક્ટરો ડાયરેક્ટ જ બીજા રાજ્યોમાંથી લોકોને લઈ આ લોકો ધન્ય કર્યા છે આજે આ લોકોની પરિસ્થિતિ એવી છે આ મોંઘવારીના સમયમાં કે એ લોકો રોજીરોટી માટે દોડે બાળકોને ભણાવવા ખાવા પીવા કપડાં પહેરવા કે તહેવાર મનાવવા એ લોકોની હાલત એટલી કફોડી તમે જોઈ લો આટલા વર્ષોથી કામ કરતો કારીગર હશે એની તમે પરિસ્થિતિ ઘરની પરિસ્થિતિ જોઈ લો તમે કોન્ટ્રાક્ટરો જે કમાઈ કચ્છ માંથી બહાર લઈ જાય છે ત્યારે કચ્છના કારીગરો જે લોકો છે એવું નથી કે પણ જે ભૂકંપ કરે છે આજે વર્ષો થી વીસ પચીસ ત્રીતીસ વર્ષથી રહે છે આમ કહેવા જઈએ તો કચ્છના જ કહેવાય લોકો આ લોકો જે અહીંયા કામ કરે છે એ લોકોને કામ મળતું નથી સરકારી યોજનાનો લાભ એક પૈસાનો મળતો નથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લોકોને ધક્કા ખાવા પડે છે લોનો બેંક લોન આપવા તૈયાર નથી સરકાર ઉદ્યોગોમાં એ લોકોને કામ મળતું નથી સરકારી કચેરીઓના કામમાં પણ કામ મળતું નથી તો કામ તમે કોને આપશો વાત જ્યારે રોજગારી થાય છે કબ જિલ્લો જયારે આજે કમાવ દીકરો છે ગુજરાત રાજ્યનો આવડો રોજગાર અહીંયા બધાને મળે છે તો આ કારીગરોની શું હાલત છે તમે જોઈ શકો છો આ લોકો સવાર થી રાત સુધી મહેનત કરતા હોય ત્યારે એ લોકોને ઘરનું પણ પૂરું ન પાડી શકતા હોય ત્યારે એ લોકોને જયારે કામ પૂરું એક મહિનો પણ અમરતું એક મહિનામાં દસ થી પંદર દિવસ કામ પૂરું મળતું નથી તો બાકીના દિવસો એ લોકોની હાલત શું હશે આ ખરેખર એ લોકો સાથે અન્યાય થાય છે એ લોકો સાથે આજે સંગઠન સાથે હું કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આ લોકોને ખરેખર રોજગારી મળવી જોઈએ સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ એવી અમારી રજૂઆતો હતી શું શું કલેક્ટર કલેક્ટરશ્રીએ કીધું છે કે આ વાતનો અમે નોંધ લેશું ને આગળ કાર્યવાહી કરશું અમે વેઇટ એન્ડ વોચ કરશું કેમ કે આ લોકોને કાર્યગીરો આજે નહીં ભલે દસ પંદર દિવસ મહિના દિવસ પણ પાછો ફોલોઅપ લેશું નહીં હોય તો આખા કચ્છના સંગઠનને જે જેટલા કાર્યકર્તા તમામને આ ટૂંક સમયમાં આટલા ભેગા થયા તો સારી સંખ્યામાં ઉભા થયા છે આપણા લાંબા સમયમાં જો સમયમાં એ લોકો નહીં આપે તો બધાને ભેગા કરી અમારા તરફથી સપોર્ટ કરશું કેમ કે કારીગરો છે કામ કરનાર છે એ લોકોને રોજગારી મળવી જોઈએ મળવી જોઈએ ને મળવી જોઈએ આ રોજગાર નથી મળતી એના વિરુદ્ધ અહીંયા આવેલા છીએ